બોટાદ જિલ્લામાં કુલ ચોરાણું ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં ગઢડા તાલુકાના સંવેદનશીલ ગામો પૈકીના લાખણકા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે મતદારોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ ગામના ચારેય મતદાન મથકો પર મતદારો પહોંચી રહ્યા છે અને લાંબી કતારો જોવા મળી હતી, જે લોકશાહીના આ પર્વ પ્રત્યે ગ્રામજનોની જાગૃતિ અને શ્રદ્ધા દર્શાવે છે. લાખણકા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લાખણકા ગામમાં કુલ દસ વોર્ડ આવેલા છે અને આ ચૂંટણીમાં ત્રણ પેનલ વચ્ચે મુખ્ય સ્પર્ધા જોવા મળી રહી છે. જ્યારે બરવાળા તાલુકાના રોજીદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોમાં નીરસતા જોવા મળી. પોલીસ જવાનોએ ફરજની સાથે માનવતા બતાવી હેન્ડીકેપ લોકોને પોલીસ જવાનોએ મતદાન મથક સુધી પહોંચાડવામાં મદદ કરી રહ્યા છે. બોટાદના પાળિયાદમાં વહેલી સવારથી મતદાન શરૂ થયું છે અને બપોરના બાર વાગ્યા સુધીમાં અંદાજિત ચાલીસ ટકા જેવું મતદાન થયું. સંવેદનશીલ એવા પાળિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન યોજાઈ રહ્યું છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. ગ્રામ પંચાયતના વિવિધ પ્રતિનિધિઓની પસંદગી માટે વિવિધ ચાર મતદાન બૂથ શરૂ કરાયા અને મતદારો ખૂબ ઉત્સાહપૂર્વક પ્રતિનિધિઓની પસંદગી માટે અબાલ વૃદ્ધ યુવાન લોકો મતદાન કરવા આવી રહ્યા છે. જ્યારે બોટાદ જિલ્લામાં યોજાઈ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગઢડા તાલુકામાં એક ડીવાયએસપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ અને ત્રણ સેક્ટર મોબાઈલ વાન દ્વારા સતત પેટ્રોલિંગ શરૂ હોવાની જાણકારી બોટાદ ડીવાય એએસપી સૈયદે આપી હતી.
એક મિનિટ હો.
ભાઈ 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 ભાઈ.
બહાર જવું પડશે.
હું તો વી.
બીજા બૂથ ઉપર
વોર્ડ નંબર એક એકસો બાવીસ.
મારે નથી ભરાતા.
આપણા ઉપર બેસીને શાંતિથી જોઈ શકીએ ઉમેદવારો.
નહીં, જોઈ ન શકાય. ખાલી ઓનલી ફોર આંકડો જાણીને જ નીકળી જવાનું. ત્યાં તમારે અંદર બેસવાનું કે જોવાનું નહીં.
ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગ્રામ પંચાયત જે ચૂંટણી છે બે હજાર પચીસમાં ટોટલ પંદર ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને એક પેટા ચૂંટણી મળીને ટોટલ સોળ ગ્રામ પંચાયતની ચૂંટણી છે. એની અંદર અમે એક ડીવાયએસપી, બે પીઆઈ અને ચાર પીએસઆઈ, ત્રણ સેક્ટર મોબાઈલ છે. સતત પેટ્રોલિંગ ચાલુ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ હાજર છે કે જો વધારાની કુમક અમને જોઈએ, વધારાની પોલીસની જરૂર પડે તો પણ દરેક શાખા કચેરીમાં સ્ટેન્ડ ટુ આપવામાં આવેલું છે.
આમાં ગાબાણી સુરેશભાઈ સબજીભાઈ, લાખણકા ગામની વસ્તી આઠથી દસ હજારની ખરી.
તૈયારી છે લોકોમાં.
ખૂબ જ ઉત્સાહ છે ગામ લોકોમાં. સવારના સાત વાગ્યાથી બધા લાઇનબદ્ધ મતદાન કરવા માટે ઊભા રહી ગયા છે અને વ્યવસ્થિત શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે.
વિપુલભાઈ મારું નામ છે. લાખણકા ગામમાં આઠ થી દસ હજારની વસ્તી ધરાવે છે લાખણકા, અને ચાર વોર્ડ છે. ચારે વોર્ડની અંદર સવારથી મતદાન ચાલુ થઈ ગયું છે સાત વાગ્યાથી, અને બધા ખેડૂતોને અત્યારે હાલમાં ખેતીનું કામ બહુ હોવા છતાં પણ બધા જાગૃત છે, તો બધા જ આવી ગયા છે. સવારથી જ લાઈનો લાગી ગઈ, ચારે ચાર વોર્ડમાં લાઈનો છે અને અધિકારીઓ અને બધા એનું સલાહ સૂચન ને બધું સારું છે, વાંધો નથી. બહુ સરસ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે ગામમાં.